અમે જે જગ્યાએ આવવાનું હતું ના પહોંચી ગયા છે. જો અહીંયા બધા બ્યુટીશિયન જ છે બધા. જો
Two hours later.
હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં ને બધાને જય શ્રી કૃષ્ણ અને મારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જો અમે જઈ રહ્યા છીએ બહાર, પણ ક્યાં જાય છીએ અત્યારે કહેશું નહીં. અને અત્યારે સવારના વહેલા પાંચ વાગી ગયા છે. જો આ બધા અમારા લટર પટર ને બધા જો ઠંડીના.
ગુડ મોર્નિંગ બધાયને, મારા ફ્રેન્ડ ફોલોવર ને એમના ફ્રેન્ડ ફોલોવર ને બધાયને ગુડ મોર્નિંગ, શુભ સવાર. અમારે આ બધાયની વેલા પાંચ વાગે સવાર ટ્રેનમાં પડી ગઈ છે. હું તો હજી જોયો નથી, હું જોઈ કારણ બીજા ફ્રેન્ડ ને બતાવી આપણી જેવા કેટલા હેરાન થતા થતા આયા છે.
હા, ઠંડીના જો લુંગા નીંદર કરે છે. જો ફાઇનલી અમારી એન્ટ્રી થઈ ગઈ છે અમદાવાદમાં અને અમે ટ્રેનમાંથી જો ઉતરી ગયા છે. બધા બધા હો રસ્તા જવા મળ્યા છે અને અમારે ક્યાં જવાનું છે હજી હું કે નહીં, એ લાસ્ટમાં.
ઓલું
અહીંયા જો ઠંડી ઠંડી ઠંડીના ઓળિયા લઈ છે.
બહુ મજા આવે, ટાઈટ એવી પડે છે ને વાત જ ના પૂછો, પણ બહુ મજા બહુ આવે છે. અમદાવાદમાં તો બહુ વધારે પડતી પડે છે, તમારી બાજુ એટલી બધી નથી પડતી. અહીંયા તો લટર પટર પડે છે, લટર પટર.
આ જો સેતુની મોડ્યા ચાલવા મોર મોર. આમ જો ઠંડીના રૂવાડા ઉષા થઈ ગયા છે. તો હાલો થોડીક વાર પછી મળીએ. જો અહીંયા બધા મેકઅપ કરવાનું ચાલુ કરી દીધું છે. જો અડધાનો થઈ ગયો ને અડધાનો બાકી છે. અહીંયા ચાલુ છે મસ્કરા. હરખા કરજો હરખા.
એ હા, અમને આવડે છે હો, પંદર વર્ષનો અનુભવ છે.
આવડે છે? ઓહો, એવું છે.
सब क्या देखना पड़ रहा है?
પંદર સાલ કા અનુભવ હે, પંદર સાલ કા
अच्छा है मैं अंधा हूँ।
પણ તો અહીંયા અહીંયા જો અડી ગયું.
એક્સપીરિયન્સ.
ના ના, એ તમારે ડાઘ.
માર મસ્ત છે નાનો ને નાજુકડો.
મસ્ત. હા, જો અહીંયા હિરણ તૈયાર થઈ ગયા મસ્ત મજાના.
સારી લાગુ ને દેશી લુકમાં સારી લાગે.
સારા જ લાગો, મસ્ત લાગો. બીજા દીદીને હેરસ્ટાઈલ કરી દેશે સરસ.
હા, મને કામે લગાડી દીધી પંકજ દીદીએ.
હા,
હાવ સારું કરી નાખ્યું, કારણ કે વાળમાં કાંઈ
ગયા મસ્ત મજાના તૈયાર, સરસ મજાના.
આ રેકાલો એટલે ફોટો પાડો મારા માલો સ્ટોરી મૂકી.
કેવી લાગુ છું?
મસ્ત લાગે ડ્યુટી આવા.
ક્યુટી. આ શિંગડા છે. હાલ હાલ માં બેહવા આવી ગયા છે અંદર. ચલો ચલો આગળ હાલો હાલો થોડાક.
એ ઓવરલોડ, બહાર નીકળો, ઓવરલોડ.
આ તો આપણે મગજમાં કઈ લેતા
ક્યાંથી લિફ્ટમાં અને અહીંયા તો બીક લાગે. આ મેડમ જો અહીંયા તો અમારા હર્ષિતા મેડમ ને લિફ્ટમાં બહુ બીક લાગે.
એટલે એ મારે પણ
પહેલી વાર નથી બેઠો, ઘણી વાર બેઠો તો મજા આવે છે. ચાલો હમણે ઊભી રહી જઈશું અને
હવે તમારે ઉચકી લાવ.
એને એમ હોય કે ઉચકી નહીં જાય એમ.
Hi guys.
જો અહીંયા જો
હા, હોય જ ને, કેમ ના હોય? એમાં તમે આયા જઈએ છીએ. હા, તો હોય જ ને, કેમ?
આવી ગયા છે બધા નાસ્તો કરવાના. બધા મોઢા જો થઈ ગયા, ખાવ ભૂખ્યા ભૂખ્યા લંઘાઈ ગયા છે. અને બધા ડિસ્કશન કરે છે કે હું મંગાવું, હું મંગાવો, હું મંગાવે એ કઈ ખબર છે નહીં. ભાભીએ ચા પીવાનું ચાલુ કરી દીધું અને હારો હાર વ્લોગ બનાવવાનું ચાલુ છે. જો જો જમવાનું આપણું આવી ગયું છે ને આવી ગયું છે ઉત્તમ ભાવ. તો હાલો બધા ખાવા અને અમે પણ ખાઈ લેવી. હાલો બધા નાસ્તો નાસ્તો બપોરનું બે ભેગું છે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે.
પપ્પા લઈ આયા મમ.
જો જમવાનું આવી ગયું ને એમાં સેતુ જો ભૂખી થઈ મળી ખાવા જ તે. જો
ત્રણ વાગ્યાની જાગીશું.
પુલાવ, ઉત્તમ ભાવ અને આપણું દેશી ખાવાનું દાળ ભાત ને શાક રોટલી પાપડ.
હાલો હાલો, બે છોકરા અને જે કણ કે નો જવા દે.
હાલો ખાઈ લેવી. અમે જે જગ્યાએ આવવાનું હતું ના પહોંચી ગયા છે. જો અહીંયા બધા બ્યુટીશિયન જ છે બધા.
ફોટા ફોટા પાડો, હાલો.
જો
જલ્દી ફોન કાઢો, હાલો.
જો સાંજના ચાર વાગી ગયા છે અને અમારે જે કામ પત્યું નથી, ક્યારે પતશે એનું નક્કી નહીં. અહીંયા જો બધા વિડીયા શૂટ કરે છે, કેવી રીતે બનાવે હો, ડાન્સ પ્રેક્ટિસ કરે છે, વિડીયા શૂટ કરી. અને હવે અમારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે સેતુબેન આવે પછી નીકળવી. મજા તો બહુ આવી પણ થાકી પણ બહુ ગયા છે.
ત્યાં બધું જોઈ લીધું એટલે જ તમે શું કરો?
જો અહીંનો વ્યૂ પણ મસ્ત આવે છે અને લોકેશન પણ બહુ સારું સારું છે. તો અહીંયા કેટલી સરસ જ્વેલરી છે, પણ બહુ મોંઘી છે. ભાવ સાંભળીને તો ચક્કર આવી જાય એટલી મોંઘી છે. બોલો લેવી લેવી કેમ લેવી, એટલું પેમેન્ટ નથી સંભળાય એટલી મોંઘી જ્વેલરી છે. છે બધી મસ્તીની. જો આ બધા અમારા ભાઈબંધો. જો અહીંયા પણ બહુ સરસ જ્વેલરી છે. અહીંયા પણ અમને બહુ ભાવ ટાઈટ પડે, મોંઘા પડે છે બહુ. હાલો તમને જો સરસ મજાની હાથમાં પહેરવાની વીંટીઓ બતાવો. તમારા ભાભી બે પહેરે છે. ઓહો, આ તો બહુ મોટી મોટી વાત. લઈ લો લઈ લો,
હા, રાજા રજવાડાના જમાનાની વીંટી છે, તમને શું ખબર પડે?
અમને ન ખબર પડે હો.
સમજો.
ઓહો, આ તમારા આંગળી કરતા વીંટી મોટી છે.
આ ત્રાઉ થઈ ગયું.
રસપૂત ના પહેરે ને એવી જો. જો હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે.
એ આવજો, બાય બાય, ટાટા, રામ રામ.
આવજો, બાય બાય. અને આ અમારા સેતુબેન જાય, બધાને ફોટા શૂટ કરવા મળ્યા છે અને અમે જઈએ છીએ તો બધે બિસ્તરા પેક કરી લીધા. અને ભાભી જો મોટા જબરા પર્સ લઈને માંડ માંડ હાલી શકે છે જો. અને હવે અમારે જવાનું છે પેટ પૂજા કરવા, કેમ કે ભૂખ લાગી છે. સવારમાં દસ વાગે નાસ્તો કર્યો કર્યો ત્યારનો કર્યો નથી.
પછી હવે અમે અમે છે ને ખરેખરનું દાબડશું, તમે બધા જોજો, લાળું ન પાડતા, કારણ કે પૈસા અમારે દેવાના છે, એટલે બહુ લાળું ન પાડતા ને તમને પેટમાં દુખશે.
હા, તો ચાલો તો હાલો, હવે અમે જઈશું નાસ્તો કરવા, થોડીક વાર પછી મળીએ, બાય બાય. જો અમારા બધાના મોઢા પાસા લંઘાઈ ગયા છે અને અમે નાસ્તો કરવા આવી ગયા છે ને બધે જ વધારે ભૂખ અમારે સેતુબેન ને લાગી છે. હા, એટલે હા, લંઘાઈ ગયું મોઢું એનું.
આ રિક્ષાવાળા ભાઈ લઈ લીજો.
અને આ રિક્ષા વાળા ભાઈ એમને તો એટલા રોદા ખરા, એટલા રોદા ખરા, વાત ન પૂછો. ને ઓલા ભેડ બકરી પૂરે ને એમ પૂરી દીધા અમને બધે રિક્ષામાં. અમે આવી ગયા છે નાસ્તો કરવાનો. હું નાસ્તો કરવાનો છે એ કઈ ખબર છે નહીં હજી. હમ તો આ જમવાનું મારું આવી ગયું છે નાસ્તાનું મસ્ત.
એ હાલો, હરખી હરખા થઈ જાઓ.
અને આમાં ભાભી જો આયા પેલા તૂટી પડ્યા, બોલો કેટલી ભૂખ લાગી છે. તો હાલો બધાય નાસ્તો કરવા. મંચુરિયમ છે અને પનીર ચીલી. પનીર ચીલી તો ખાઈ જાઓ, મંચુરિયમ. મિત્રો, અમે જઈએ છીએ હવે રિટર્નમાં ઘરે ને આજનો બ્લોગ અહીં પૂરો કરવી છે. તો બધાને બાય બાય. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા.